આ દ્રશ્યો છે સ્માર્ટ સિટી રાજકોટની ભાગોળે આવેલા પીપળીયા ગામના. પીપળીયા ગામની અંદાજિત 1200થી 1500 જેટલી વસ્તી છે. આ ગામ ઉપર ગત શનિવારથી અચાનક પ્રાણીજન્ય રોગની આફત આવી છે. ગામમાં ઝાડા ઉલટીના કેસમાં તબક્કાવાર વધારો નોંધાવા પામ્યો છે. 6 દિવસમાં 57 જેટલા ઝાડા ઉલટીના કેસ આરોગ્ય વિભાગના ચોપડે નોંધાયા છે.
આરોગ્ય વિભાગમાં જાણ કરતાં તરત આ લોકો સતત એક અઠવાડિયાથી આરોગ્યની ટીમ સવારથી હાન લગી સતત લગભગ સવારના 7થી સાંજના 8 વાગ્યા લગી આ લોકો રોકાઈને સતત પોતાની કાર્યવાહી સતત બપોરે લગભગ નથી બેહતા આ લોકો. પાણીજન્ય કદાચ રોગ હોય પણ એ સિવાયના વધારે વધારે અમે તો આ કચરાની જે ફેક્ટરી છે ને અમારી બાજુમાં પીપળિયા નાગલપરના પીપળિયા નાકરાવાડીની વચ્ચે, એની જે હવામાનને પ્રદૂષણ આવે છે, ક્યારેક ક્યારેક એ લોકો જગાવે અને ધુવાણો એટલો આવે છે અમારા ગામમાં, કંઈક નાકરાવાડીમાં જતો હોય કંઈક અમારા ગામમાં, પણ પ્રદૂષણ વાયુમાં એના બેક્ટેરિયાનું પ્રદૂષણ આવે ને એના હિસાબે આવો રોગચાળો અવારનવાર આના પહેલાં પણ એકદમ થયો હતો. મહાનગરપાલિકાને અવારનવાર રજૂઆત કરી છે, અવારનવાર અહીંયા તાલુકામાં ડીડીઓ સાહેબને કલેક્ટરમાં, તે પછી અત્યારે હાલ પણ એનો ફેક્ટરીનો કેસ ચાલે છે. પછી લોકોને જે પ્રોસેસિંગ કરવું છે કચરાનું, એનું કોઈ પ્રોસેસિંગ થતું નથી. અત્યારે લગભગ કચરાના છે ને ત્યાં ગંજના ગંજ ખડકાયેલા છે, મોટા મોટા પહાડો કેમ હોય એ જ રીતે અત્યારે મોટા મોટા પહાડો થઈ ગયા છે. કચરો એટલો, કોઈ પ્રોસેસ છે જ નહીં એનું એમ.
છેલ્લા ગત શનિવારથી જોઈએ તો સરપંચશ્રી દ્વારા ટેલિફોનિક જાણ કરવામાં આવી કે ભાઈ આપણા ગામમાં રોગચાળાના કેસ થોડાક વધારે પ્રમાણમાં જોવા મળેલ છે. એના અનુસંધાને આરોગ્યના બેન દ્વારા એના પીએચસી સેન્ટર સણોસરાને જાણ કરવામાં આવી અને તુરંત એના દ્વારા પોતાની 8 ટીમો અમારા ગામે ઉતારી દેવામાં આવી અને ઘરે ઘરે સર્વે કરેલો છે. પાણીના સેમ્પલ લીધેલા છે, એમાં ક્લોરીનનું પ્રમાણ પૂરતા પ્રમાણમાં આવે છે કે નહીં તે પણ ચેક કરેલું છે. તથા અમારા ગ્રામ પંચાયત દ્વારા સમગ્ર ગામના ઉકરડા ઉપાડી લેવામાં આવેલા છે, જે આરોગ્ય ટીમ દ્વારા જે અમને સૂચના આપવામાં આવી. અમારા પાણીના જે સોર્સિસ છે જેવા કે સમ, ઊંચી ટાંકી, તે બધું પણ સાફ કરીને બીજી વખત ભરવામાં આવેલા છે.
પીપળીયા ગામમાં રોગચાળો ફાટી નીકળ્યો હોવાની ગામના તલાટી મંત્રી અને સરપંચે તાત્કાલિક પગલાં લઈ આરોગ્ય તંત્રને જાણ કરી હતી, જેને ધ્યાને લઈ આરોગ્ય વિભાગે પીપળીયા ગામમાં 8 જેટલી ટીમો તાત્કાલિક મોકલી આપી હતી, જેઓ રાત દિવસ ગામમાં રહીને કામગીરી કરી રહ્યા છે. આરોગ્ય વિભાગની ટીમ ઉપરાંત ગામમાં સરપંચ અને ગામના તલાટી મંત્રી, તાલુકા આરોગ્ય અધિકારી અને ટીડીઓ સહિતના ઉચ્ચ અધિકારીઓ ખડે પગે રહીને ગામનું નિરીક્ષણ કરી રહ્યા છે.
શનિવારે સ્થાનિક આશાબેન દ્વારા અમને જાણકારી મળેલી કે ગામમાં ઝાડા ઉલટીના કેસમાં વધારો થયેલો છે. તો શનિવારે મેડિકલ ટીમ દ્વારા તમામ ગામમાં સર્વે કરાવેલો અને ઝાડા ઉલટીના કેસનું સઘન સર્ચ કરવામાં આવેલું.
એમાં એ દિવસે ઝાડા ઉલટીના કેસમાં વધારો જોવા મળેલો. તો આરોગ્યની ટીમ દ્વારા ક્લોરિનેશનની કામગીરી, આઈસી એક્ટિવિટી, ઘરે ઘરે સારવાર આપવાની એ બધી કામગીરી કરેલી. ત્યારબાદ બપોર બાદ ઓપીડીની કામગીરી કરેલી, જેમાં ઝાડા ઉલટીના કેસોને સારવાર આપવામાં આવેલી. રોજની 8 ટીમ લેખે કામગીરી કરવામાં આવે છે અને આજ દિન સુધીમાં 57 ઝાડા ઉલટીના કેસ નોંધાયેલા છે. હાલના તબક્કે પાણીજન્ય રોગચાળો એવું લાગે છે. પાણીના અને સ્ટૂલના સેમ્પલ લઈને મેડિકલ કોલેજ ખાતે મોકલાવેલા છે, જેનું રિઝલ્ટ આવે વધારે ખ્યાલ પડશે.
હાલ પીપળીયા ગામે 3-4 દિવસથી અંદાજિત 90 આસપાસ, 90-95 આસપાસ ઝાડા ઉલટીના કેસો એવા જોવા મળેલ છે. અત્યારે તાલુકા હેલ્થ કમિટીની પીએચસીની ટીમ, આરોગ્યનો સ્ટાફ તમામ ત્યાં કામગીરી ચાલુ છે. ઘરે ઘરે ડોર ટુ ડોર વેક્સિનેશન કરે છે. પછી પાણી ક્લોરિનેશનનું કામગીરી ચાલુ છે. ગ્રામ પંચાયતમાં ઉકરડાના સફાઈની કામગીરી ચાલુ છે ને હાલ અત્યારે કેસમાં ઉત્તરોત્તર ઘટાડો જણાતો થાય, પ્રગતિમાં જણાય છે. આ પાણીના નમૂના આપણે આપેલા છે, એટલે પાણીજન્ય રોગનું કદાચ હોઈ શકે. ત્યાં અમારો તાલુકાનો હેલ્થનો સ્ટાફ, જિલ્લા આરોગ્ય અધિકારીનો, એપિડેમિકનો સ્ટાફને બધા આખી ટીમ ઉતારીને અત્યારે સર્વેલન્સ ટોટલી ગામનું કરી નાખેલ છે.
ગ્રામ પંચાયત દ્વારા ગામમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત પાણીના તમામ સ્ત્રોતોમાં આરોગ્ય વિભાગ દ્વારા દવાઓ પણ નાખવામાં આવી છે. આ ઉપરાંત દરેક ઘરે ઘરે જઈને દવાઓનું વિતરણ કરાઈ રહ્યું છે. ઉપરાંત ગ્રામજનોને સાવચેતી દાખવવા માટે પત્રિકાનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. જો કે રોગચાળો ફેલાવા પાછળનું સાચું કારણ હજુ જાણી શકાયું નથી. જો કે તંત્ર તે જાણવા માટે સતત કામે લાગ્યું છે. કેમેરામેન અક્ષય ગોંડેલા સાથે રિપોર્ટર સુજય ઠુમર, Nirman News, Rajkot.